નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગ્રાહકે કહ્યું, અમે નીચી જાતિના લોકોના હાથે બનાવેલી ચા પીવા માગતા નથી. દલિત દુકાનદારની હોટલે કારમાં આવેલા શખ્સોએ ચાનો ઓર્ડર કર્યો હતો, પરંતુ દુકાનદાર દલિત હોવાનો ખ્યાલ આવતા કહ્યું, અમે નીચી જાતિના લોકોના હાથે બનેલી ચા પીવા માગતા નથી. ભારતમાં જાતિવાદનું ઝેર કઈ હદે પોતાના લોહીમાં ઘર કરી ગયું છે તેની વધુ એક ચોંકાવનારી ઘટના રાજસ્થાનમાંથી સામે આવી છે. અહીં હાઈવે પરથી પસાર થઈ રહેલા કેટલાક ગ્રાહકો ચા પીવા માટે એક હોટલ પર ઊભા રહ્યા હતા, પરંતુ તેમણે ચાનો ઓર્ડર ફક્ત એટલા માટે રદ કર્યો કારણ કે ચા બનાવનાર વ્યક્તિ કહેવાતી નીચલી જાતિનો હતો. ચા વેચનાર અને ગ્રાહકો વચ્ચેની દલીલનો આ આખો વીડિયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયો થઈ રહ્યો છે. આ સમગ્ર કેસમાં સાંડવા પોલીસ સ્ટેશનમાં એસસી એસટી એક્ટની ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. સાંડવા પોલીસ સ્ટેશનના પીઆઈ કરતારસિંહે જણાવ્યું હતું કે ઇયારાના રહેવાસી ત્રીસ વર્ષીય ચેનારામ મેઘવાલે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવાયું છે કે તેની બાંબુ ઇયારા ફેન્ટામાં ચા અને નાસ્તાની દુકાન છે. પાંચ સપ્ટેમ્બરના રોજ બિકાનેરના નો નોખાથી એક બોલેરો કાર આવીને તેની દુકાને ઊભી રહી હતી અને તેમાંથી કેટલાક લોકો ઉતર્યા હતા. તેમણે ચાનો ઓર્ડર કર્યો હતો. પછી બોલેરોમાં બેઠેલી એક વ્યક્તિએ આવીને મારું નામ અને જાતિ પૂછી. જ્યારે મેં તેમને મારું નામ અને જાતિ જણાવ્યું તો બધા ઊભા થઈને ત્યાંથી રવાના થઈ ગયા. ચેલારામ મેઘવાલે નોંધાવેલા કેસમાં જણાવ્યું હતું કે જ્યારે તેમણે તે લોકોને કહ્યું કે તમે ચાનો ઓર્ડર આપ્યો હતો તે ચા તૈયાર છે, ત્યારે તેમણે કહ્યું કે અમે નીચલી જાતિના લોકો દ્વારા બનાવેલી ચા પીવા માગતા નથી. જ્યારે ચેનારામે ચાના ઓર્ડરના પૈસા માગ્યા ત્યારે બોલેરોમાં બેઠેલા લોકોએ પૈસા આપવાનો ઇનકાર કર્યો અને તેને ગંભીર પરિણામો ભોગવવાની ધમકી આપી હતી. આ ઘટનાને લઈને સાંડવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પીઆઈ કરતારસિંહે જણાવ્યું હતું કે બિકાનેરના સોહન જાટ વિરુદ્ધ એસસી એસટી એક્ટ હેઠળ સાંડવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને કેસની તપાસ પોલીસ અધિકારી પ્રહલાદ રાયને સોંપવામાં આવી છે. આ મામલો સામે આવ્યા બાદ ભીમ સેનાએ મોટા વિરોધ પ્રદર્શનની ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે ભારત જેવા લોકશાહી દેશમાં આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી પણ લોકો જાતિવાદી માનસિકતા ધરાવે છે તે નિંદનીય છે. જો તંત્ર આ જાતિવાદી તત્વો સામે યોગ્ય કાર્યવાહી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. Botad Dastak news, L D Makwana, Botad.